સંબોધીને કોંગ્રેસ નેતા મનહર પટેલનું નિવેદન સામે આવ્યું છે. જયેશ રાદડિયા તેમના પિતા વિઠ્ઠલ રાદડિયા જેવા કદાવર નેતા છે. વિઠ્ઠલભાઈ રાદડિયા પરિણામ બતાવતા હતા, જયેશભાઈ પણ પરિણામ બતાવે તેવી શક્તિશાળી વ્યક્તિ છે. બંડ પોકારીને પોતાની વાત મૂકવાની ક્ષમતા જયેશ રાદડિયા ધરાવતા નથી. જયેશભાઈ હિંમત દાખવી શકતા નથી. જયેશભાઈ પોતાની ગમતી બે વ્યક્તિને ટિકિટ પણ અપાવી નથી શકતા. પાર્ટીના વફાદાર માણસોને તેમના કહેવાથી પણ ટિકિટ ન મળી. ભાજપ ધીરે ધીરે જયેશ રાદડિયાની રાજકીય કારકિર્દીને ખતમ કરી રહ્યું છે. વિઠ્ઠલ રાદડિયાનો બદલો ભાજપ જયેશ રાદડિયા પાસેથી લઈ રહ્યું છે તેવું મનહર પટેલની પ્રતિક્રિયા સામે આવી છે.
પાલિકાની ચૂંટણી લડી, એના પોતાના માણસો કે જે પાર્ટીના વફાદાર લોકો, નહીં માત્ર ભારતીય જનતા પાર્ટીના કે જયેશ રાદડિયાના, પણ પક્ષના એ આગેવાનની બે ટિકિટ પણ એમના કહેવાથી ન મળી. આ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીનું કમલમ એ જયેશ રાદડિયાની રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે કામે લાગ્યું છે અને વિઠ્ઠલદાસ રાદડિયાનો બદલો એ કમલમ જયેશ રાદડિયા પ્રત્યે લે છે, આ એ ઈશારો કરે છે. જયેશભાઈ જ્યારે ને ત્યારે બોલે છે કે માયકાંગલા લોકોએ રાજનીતિમાં ન આવવું જોઈએ. આ ગર્ભિત ઈશારો સમાજ વતી કે રાજકીય પરિપ્રેક્ષમાં તમારી સામે તમારો પક્ષ નીતિમત્તાનું ધોરણ તમારી તાકાતની કદર નથી કરતો, છતાં તમે મૂંગા બેઠા છો. આ નેચર વિઠ્ઠલદાસ રાદડિયાનો નહોતો. વિઠ્ઠલભાઈ આના આવી પ્રવૃત્તિ કરતી કોઈ પણ વ્યક્તિ હોય તો એની સામે વિદ્રોહ કરી અને પોતાનું ધાર્યું કરાવતા હતા, કારણ કે એને પોતાના માટે એક વિશ્વાસને ભરોસો હતો કે હું પરિણામ બતાવી શકીશ. જયેશભાઈ પણ પરિણામ બતાવી શકે એવી શક્તિશાળી વ્યક્તિ છે, છતાં પણ એ વિદ્રોહ નીતિ કે બંડ પોકારીને પણ પોતાની વાતને મૂકવાની ક્ષમતા તે ધરાવતા નથી અથવા તો એ હિંમત દાખવી શકતા નથી.